પશ્ચિમ ગુજરાત વીજ કંપની દ્વારા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના પોરબંદર સ્થિત નિવાસસ્થાને સ્માર્ટ મીટર લગાવી જિલ્લામાં રિવેમ્પ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમની શુભ શરૂઆત કરવામાં આવી. આ પ્રસંગે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશન અંગે ખોટી ધારણાઓથી દૂર રહી ઉપસ્થિત સૌને સ્માર્ટ મીટર લગાવવા અપીલ કરી હતી. સ્માર્ટ મીટરનું ઇન્સ્ટોલેશન વિનામૂલ્યે કરવામાં આવે છે અને આ મીટરથી mobile એપ્લિકેશનમાં જ વીજ વપરાશ અંગેની ડે ટુ ડેની તમામ માહિતી આપવામાં આવે છે, જેથી વીજ વપરાશની સચોટ માહિતી મળે છે. કાર્યક્રમ દરમિયાન સ્માર્ટ મીટર અંગેનો ડેમો આપવામાં આવતા સ્માર્ટ મીટર શું છે, સ્માર્ટ મીટર કેવી રીતે કાર્ય કરે છે, સ્માર્ટ મીટરના ફાયદાઓ, સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા, ગ્રાહક સુવિધા કેન્દ્ર, સ્માર્ટ મીટર અંગેની ખોટી ધારણાઓ અને mobile એપ્લિકેશનમાં સ્માર્ટ મીટર વપરાશની સચોટ માહિતી પ્રદાન કરવામાં આવી હતી.
સમગ્ર દેશમાં પ્રધાનમંત્રીશ્રીએ આરડીએસએસ યોજના હેઠળ જે વીજ ક્ષેત્ર છે એમાં 3 લાખ કરોડ રૂપિયાના ખર્ચે રિફોર્મ્સની યોજના ઘડી કાઢી છે અને એનો અમલ ગુજરાતમાં થઈ અને પોરબંદરમાં થઈ ગયો છે. ગુજરાતના ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના સૂચનાથી આજે પોરબંદરની અંદર આ યોજનાનો અમલ થઈ ગયો છે. બધા જ જે જ્યોતિગ્રામના ગામડાઓ છે એની અંદર જે એમટીસીસી કેબલ, કોટેડ કેબલ છે, એ લગાવવાનું કામ ચાલી રહ્યું છે. એ ઉપરાંત પોરબંદર શહેરની અંદર જે વીજ લાઈનો નબળી છે એને મજબૂત કરવાનું અને એ ઉપરાંત જે ફોલ્ટ રિપેર કરવા માટે પણ એક મોટી યોજના સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પીજીવીસીએલમાં આવી રહી છે. એના ભાગરૂપે આજે પોરબંદરમાં જે સ્માર્ટ મીટર લગાડવાના છે, આખી સિસ્ટમ સ્માર્ટ કરવાની હોય તો મીટર પણ સ્માર્ટ હોવું જોઈએ, તો એ સ્માર્ટ મીટર લગાડવાની યોજનાનો પ્રારંભ આજે મારે ઘરે બંને જે બે મીટરો છે, બંને મીટરો સ્માર્ટ મીટર લગાડી અને કરવામાં આવી રહ્યું છે. એ પછી પોરબંદરના દરેક ઘરોની અંદર પણ આ સ્માર્ટ મીટર લાગશે અને એને કારણે જે એઆઈ સહિતની જે આપણે જે સ્માર્ટ સુવિધાઓ છે એ સુવિધાઓ પણ આપણા ઘરોમાં ઉપલબ્ધ થવાની છે. એટલા માટે હું આજે ગુજરાત રાજ્યના જે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈનો અને પીજીવીસીએલના અધિકારીઓનો પણ આ માટે આભાર માનું છું કે પોરબંદરને આ યોજના માટે પસંદ કર્યું.
ખાસ કરીને અર્જુનભાઈ, લોકોને શું ફાયદો થશે?
લોકોને આખી સિસ્ટમ સ્માર્ટ થવાની છે, એટલે જે કોઈ જગ્યાએ લીકેજીસ એ પણ બંધ થશે. એ ઉપરાંત જે વીજળીની અંદર જે ઇરેગ્યુલર પ્રવાહ એ રેગ્યુલર પ્રવાહ આવશે અને જે મીટર છે એ મીટર એટલું ટ્રાન્સપરન્ટ છે કે જૂનું ને નવું મીટર તમે સાથે રાખીને પણ સરખાવી શકો કે આની અંદર નવું મીટર છે વધારે ચોકસાઈ ભર્યું. જે રીતે અત્યારે સ્માર્ટફોનની અંદર તમે કેટલી મિનિટ, કેટલી સેકન્ડ વાત કરી એ તમને બતાવી દઈએ, એવી એ જ પ્રકારે અહીંયા પણ આ મીટરની અંદર પણ બધી સુવિધાઓ.
થવાની છે, એટલે લોકોને માટે પણ ફાયદાકારક છે. કોઈ પણ સ્માર્ટ વસ્તુ આવે એ હંમેશા લોકોના હિત માટે જ હોય છે. ટેકનોલોજી લોકોના હિત માટે હોય છે. આ ટેકનોલોજી પણ લોકોના હિત માટે હોવાની છે.